પચીસ મેના શનિવારની એક ગોઝારી સાંજે Rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો. આ અગ્નિકાંડ સત્તાવાર આંકડા મુજબ સત્યાવીસ લોકોને ભરખી ગયો, પરંતુ લાપતા લોકો અંગે કોઈ ચોક્કસ આંકડો હજુ સુધી બહાર ના આવતા બહુવિધ તર્ક વિતર્ક થયા. હવે લોકમુખે ચર્ચાતી વિગત મુજબ સત્તામાં બેઠેલી નાની માછલીઓને ફસાવી મોટા મગરમચ્છને બચાવવાની કવાયત શરૂ થતી હોય હોવાનું પણ નાગરિકોને લાગે છે, જેમ દરેક દુર્ઘટનામાં થતું આવ્યું છે. Rajkot ગેમ ઝોન કાંડમાં આ મામલે ટ્રાન્સફર કરાયેલા આઈપીએસ અને એક આઈએએસની પૂછપરછ કરવામાં આવશે. આજે ત્રણ ત્રણ દિવસ થયા છતાં હજુ પણ કોઈ નક્કર કાર્યવાહી સરકાર તરફથી સામે નથી આવી. Gujarat હાઈકોર્ટે પણ જે અવલોકન કર્યું છે તેનાથી સરકાર કદાચ બોધપાઠ લેશે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ ગાંધીનગરમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક બાદ શું કહ્યું, સાંભળો.
गृहमंत्री श्री ने, Gujarat के माननीय गृहमंत्री श्री ने राज Rajkot ये दुर्घटना के लिए जो सीट बनाई थी, उस इंक्वायरी में हमारा क्या क्या तहकीकात हुई है, उसको रिव्यू करने के लिए मीटिंग बुलाई थी और साहब ने दो घंटे के लिए पूरा हमारे साथ डिस्कस किया और वो चाहते हैं कि इस घटना की तह तक जाए और जो कोई लोग इसमें इन्वॉल्व है, जिनकी जवाबदारी जिम्मेदारी होती है, उन लोगों के खिलाफ कार्यवाही हो। उसलिए उन्होंने कहा और हमें स्पष्ट कहा कि सरकार ये चाहती है कि जो कोई जिम्मेदार है उसके खिलाफ कार्यवाही करनी है, तो आप जल्द से जल्द इंक्वायरी करिए और कोई भी बड़ा ऑफिसर हो उसकी भी पूछताछ होनी चाहिए और उसके बाद उनकी क्या जिम्मेदारी है वो आपको बतानी है। Thank you.
Jin I P S, I A S, I P S अफसरों को तबादला हुआ, उनके खिलाफ कोई जांच होगी, एफ I R होगी?
सबकी सबके खिलाफ इंक्वायरी, जो भी जो भी इस प्रोसेस में होंगे सबकी पूछताछ होगी, जांच होगी।
सस्पेंडेड ऑफिसर्स को भी क्या उनके खिलाफ भी एफ I R होगी, उन्हें अरेस्ट किया जाएगा?
ये चीज को माननीय डी जी पी साहब इन्वेस्टिगेशन में देख रहे हैं, वो साहब डिसीजन लेंगे।
રાજકોટમાં શનિવારે ઘટના ઘટી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શનિવારે મધરાતે પહોંચ્યા. રવિવારે વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા, સાથે માત્ર રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા જ.
અરે, રવિવારથી જ રાજકોટમાં હોવા છતાં કેન્દ્રીય મંત્રી અને Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ખુદ મંગળવારે પ્રગટ થયા. પાછું કહ્યું પણ ખરું, હું તો અહીં જ હતો.
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારું પોતાનું એવું મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો. અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો. એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
હવે જોવાની ખૂબી એ છે કે રાજકોટના જ મંત્રી અને મહિલા અને બાલ કલ્યાણ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા એટલા શોક સંતપ્ત છે કે હજુ gandhinagar જ છે. પોતાના વાલસોયાઓના મૃતદેહ મેળવવા આક્રંદ કરતી મહિલાઓની વહારે આવવાનું સૂઝ્યું નહીં કે આવી કપરી પરિસ્થિતિમાં વિરોધ થવાનો ભો લાગી ગયો. ગેમ ઝોનમાં બાળકો પણ ભૂંજાયા, પણ ભાનુબેન એવી કઈ અગત્યની મિટિંગમાં હતા કે Rajkot સુધી ન આવી શક્યા? હવે તો રાજકોટવાસીઓ પણ પૂછે છે, ભાનુબેન, ભાનુબેન, ક્યાં છો તમે? આ તરફ હવે રાજકોટમાં પૂછપરછનો દોર શરૂ થયો છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન ખાતે સર્જાયેલ અગ્નિકાંડ બાદ Rajkot પોલીસે તપાસનો ધમધમાટ કર્યો શરૂ. Rajkot મનપાના ફાયર ઓફિસર બીજે ઠેબાને ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યા. કહેવાય છે કે આગામી ચોવીસ કલાકમાં જ એસઆઈટી કેટલાક ધડાકા કરે તેવી સંભાવનાઓને નકારી શકાય નહીં. મિલન ત્રિવેદી, Mumbai Samachar, Rajkot.